ધાનપુર અને દેવગઢ બારીયા ખાતે થયેલા મનરેગા કૌભાંડમાં જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ દ્વારા કરાયા આક્ષેપ આ તારીખ એક પાંચ બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે દસ કલાકે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ સંજય નિનામા દ્વારા મંત્રી બચુભાઈ ખાબડ પર કરાયા આક્ષેપ દાહોદના મરેગા કભાંડમાં પોલીસ તપાસ દરમિયાન એક નવો વળાંગ સામે આવ્યો છે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા દાહોદની કોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકતા જે રાજકીય ક્ષેત્ર ગરમાવો જોવા મળી રહ્યો છે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ દ્વારા જે કહી શકાય કે મંત્રી બચુભાઈ ખાબડ પર વિવિધ આક્ષેપો કરવામાં આવ્યા છે ધાનપુર અને દેવગઢ બારીયા તાલુકાના તે ત્રણ ગામોમાં એકોતર કરવામાં જે ભ્રષ્ટાચારની ફરિયાદ નોંધાવવા પામી હતી કે કહી શકાય કે તટસ્થ અને ન્યાયિક તપાસ કરવામાં આવે તો મંત્રીની પણ સામે આવે તેવું સંજય યુથ કોંગ્રેસના પ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે મંત્રીપુત્રો દ્વારા દાહોદની જે કોર્ટમાં આગોતરા જમીન કેમ મૂકવામાં આવે છે તે પણ એક મોટો સવાલ ઉભો થવા પામે છે શું મંત્રીપુત્રોની પણ આ કૌભાંડમાં સામેલ છે તેવા અનેક આક્ષેપો સંજય નિનામા યુથ કોંગ્રેસના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યા છે જિલ્લામાં હાલ જે મનરેગા કૌભાંડમાં જે દેવગઢ બારી અને ધાનપુરમાં જ્યારે એજન્સીઓ દ્વારા જે ખોટા પૈસાઓ ઉપાડ્યા એ કૌભાંડમાં જિલ્લા તંત્ર દ્વારા ડીઆરડી દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે જેમાં તપાસ કરતા કેટલાક કર્મચારીઓની ધરપકડ પણ કરવામાં આવી છે અને એમના રિમાન્ડ મંજૂર કરી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે ત્યારે ગઈકાલની વાત કરીએ ત્યારે જ્યારે તંત્ર પાસે આ એજન્સીઓના માલિક અને પ્રોપ્રાઇડર કોણ છે એ હજુ નક્કી નહીં થયું તો બીજી તરફ રાજ્ય સરકારના મંત્રી અને દેવગઢ બારિયાના ધારાસભ્ય માનનીય બચુભાઈ ખાબડના સુપુત્રો દ્વારા આગોતરા જામીન અરજી મૂકવામાં આવી છે આમાં ચોક્કસપણે આપણે જોઈ રહ્યા જોવાઈ રહ્યું છે કે બચુભાઈ ખાબડ દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને કરોડો રૂપિયા જે ગરીબ જનતાના છે એ એમના વિસ્તારના જે સરપંચો ગરીબ હોય કે જે લોકો ગરીબ કામ કામ કરતા હોય મજૂરી કરતા હોય એમના ખોટા પૈસા માનીને બચુભાઈ ખાબડે આ પૈસા સાવ કરી ગયા છે મારો દાહોદ જિલ્લા તંત્ર અને કલેક્ટર શ્રીની વિનંતી છે કે આમાં તાત્કાલિક ધોરણે માનનીય શ્રીના સુપુત્ર કિરણભાઈ ખાબડ અને બળવંતભાઈ ખાબડની તાત્કાલિક ધોરણે ધરપકડ થવી જોઈએ અને આમાં તટસ્થ તપાસ કરો તો માની બસુભાઈ ખાબડ આ કૌભાંડમાં પૂરેપૂરો આમનો રોલ છે રાજ્ય સરકારની પણ હું કહેવા માગું છું કે તમે તમારી અડીખમ સરકાર સશક્તિકરણની સરકાર નામ જે પંચાયત મંત્રી જયારે આ કૌભાંડો કરતા હોય ત્યારે આજ દિન સુધી રાજ્ય સરકારે કોઈ પણ જાતનું સ્ટેટમેન્ટ કે કોઈ પણ જાતની કાર્યવાહી કરવા માટે મંત્રીશ્રીને નોટિસ પણ નથી આપી તો આમાં ચોક્કસપણે જોવાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા તમામ મંત્રીઓ મુખ્યમંત્રીથી માંડીને તમામ મંત્રીઓ કેબિનેટ મંત્રીઓ ભ્રષ્ટાચારી છે એ આપણે હું આપના મીડિયાના માધ્યમથી કહું છું આ રાજ્યમાં આદિવાસી જિલ્લો દાહોદ એ એક ગરીબ અને ડુંગરાળ વિસ્તારનો જિલ્લો છે તો આવા ગરીબ લોકોના પૈસા જ્યારે મંત્રીઓ સાવ કરી જતા હોય છે ત્યારે હું આખા ગુજરાત રાજ્યની સરકાર અને દાહોદ જિલ્લા વહીવટી વહીવટીતંત્રને વિનંતી કરું છું કે આમાં તાત્કાલિક ધોરણે તપાસ કરી અને મંત્રીશ્રીની પણ ધરપકડ કરો એવી હું વિનંતી કરું છું અને સાથે સાથે જનતાને પણ કહેવા માગું છું કે આવો સૌ સાથે મળીને આ ભ્રષ્ટાચારી સરકાર અને આ ભ્રષ્ટાચારી મંત્રીઓને સામે લડીએ આવનાર સમયમાં જો આ તપાસમાં શ્રીને ધરપકડ કરવામાં ન આવે તો દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અમે હાઈકોર્ટ પણ જઈશું અને દાહોદ જિલ્લામાં ઉગ્ર આંદોલન પણ કરીશું જય હિન્દ જય ભારત